પૈસા નહીં હાલતો, પૈસા નહીં હાલતો, પૈસા.
હા, ખાસોની બહાર ફરી ફરીને બધું કેટલા બધા ઉઘરાયા પૈસા. અને હવે સવારે વહેલા વહેલા તૈયાર થઈ થવું પડશે. આ પૈસા મેલું હોય આ તો આ ઠેલી મેલી દો બરાબર, એટલે શું ભૂલી ના જવાય. આ ઢોર નો બોર પાવા છું. આ ડોશી છે કશો નાઈ જશે છે.
હા હા વેલજીભાઈ,
હા, અરે તઈ શું આવું હજી તો હાલ આવ્યો છું, તમે વળી ટપકી પડે.
બધું હજી પટાઈ જ નહીં તમે.
અરે હું ભલા ખાવા દો, હજી ખાવાનો ટાઈમ થયો છે ને તમે ઓ હટ હોટ લે ટપકી
અરે ટેમ ટેમ થઈ ગયો યાર, વાંચી પણ ગાડી આવશે, પેલી ગાડી આવવાનો ટેમ થઈ જશે બરાબર. તે બધું કહી દીધું છે કે?
બધો કઈ નથી. હાલ હજી તો આવીને બેઠો નહીં, તમે આવી ગયો
ઓહો, ત્રણ દાડા જ મેં તમને કીધું છે યાર.
કઈ દાડા છે તે આ આ શેરી શેરી પેલા આ ઝાલુ બને તો છેવા શેફલિંગ માણસો યાર તૈયાર થતા ને કે અમે તો કે જઈએ છીએ સો મહિને સો મહિને પ્રવાસ જઈએ છીએ, અમારે તો નહીં આવું.
ના હોય તો તમારે કે
પણ જોરે છે કીધું હડો હરખા હરખા જ
આવા પ્રવાસમાં કે પછી છવાઈ નહીં ગયા તમે.
કીધું હરખા હરખા બધા બધા ભેગા થયા છે કે મજા આવે છે. મેં એવું કીધું બરાબર હરખી વાતો કરીને તાર નહીં હોય મોને હતા યાર.
હા, મોના છે બરાબર બરાબર, સારું કામ કર્યું.
તાણ બસ તાણું કરો બોલો.
તે પૈસા કેટલા પટાયા?
પૈસા લગભગ જો કે દસ પંદર જણાના પટ્યા છે
હું લાવો તા હેડો, તાર અમારે પેલા ગાડી વાળા આવશે એને જમા કરી દેવા પડશે. તારે
અને તમારે જમા કરાવવા દે પડે
તાન જમા કરાવવા પડશે તાણે.
હાલ હાલ દઉં.
ઓ હાલત તો હું ડાયરેક્ટ ઓનલાઈન નાખવા પડશે મારે.
પણ હું કહું છું હા મારે વહેલા પાર બધાને તૈયાર કર્યા છે બહાર.
હા તમે તાર હું ફોન કરું, તમે આવી જાઓ રોડ ઉપર હેડો.
હાલ્યો હાલ જ પૈસા ને બધું લાઈન મૂકી તું.
ફિલ્મ કાઢીને મેં તો કરજો તમે તો.
અલે યાર પણ મારે ખિસ્સામાં બિલકુલ નાવું હતું નહીં નાખું અત્યારે નહીં નાખું એટલે અમારે ના ઠંડીનું કોણ નાય તાણ.
એ બરાબર, એ વાત સાચી છે, ઠંડી ના ના હોય
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર, બધા થઈને લગભગ છેલ્લા પચીસ ત્રીસ હજાર રૂપિયા લ્યો બરાબર.
બરાબર. હા હેડો, તમે તૈયાર થઈને પેલા રોડ ઉપર આપણો રોડ રહ્યો ને, એ રોડ ઉપર બધા આવી જજો.
ઓવા
લગભગ ગાડી જતી રહે પાછી, મને ના કહેતા.
હાર હાર જોતા. હા
હા, આ મારા તો દેવું ભરાઈ જાય. ઓકે, બધા ફર્યા જ હતા. પેલા ડુંગર પેલા રણછોડ ભાઈ રહ્યા ને, ઈવન પેલા લેવા છે અને દેવા ના લેવા છે. આટલા પૈસા તો મારા છે ને બધાને દેવું કરે છે તો વચ્ચે આમ પેલા એરંડા રહ્યા ને મારા ઈ ચોંતી જવો એટલે એક જ ઉઘરાણ વાળા ઈ આવશે. અને જવા દેવા પૈસા તો આ ખાસા આવી ગયા છે. મારું બેટું જબરું કામ કરી ગયું છે. વેલજીભાઈ છેતરાઈ ગયા છે હો, બધા છેતરી ના છે. આ ઈંડા વેચવાની કોઈ આપણે જરૂર નહીં.
બેહવા દે શાંતિથી, આમાં પૈસા આપણે વધવાના જ છે. ઘેર હાલ જવું નહીં, ઉઘરાણી વાળા આવશે તો ફરતા ફરતા હોય જ આવશે. ઈવાન આલી જ દેવા સાચું તો જો કે તમારા પૈસા પકડો, શાંતિથી બેહવા દે, પૈસા જ ગણવા દે મન તો. હા અચ્છા, ઘણા પૈસા લાવ્યો છું, જોવા ક્યાં મજા પડી જશે.
અરે ડુંગરભાઈ,
હા આવો આવો
હું આવો યાર, તમે તો વાયદો કર્યો તો પૈસા તો લાવો ખડો. આજનો વાયદો છે, જો હું તો મારા પૈસા લીધા વગર હું નહીં.
ભલા આદમી, પૈસા તો બધા આલી જ દેવાના આપણને.
શા નથી
આ એરંડા ફોલી ના હે ને,
એરંડા થોડા એ લાવો મારે, ના હું છે ને આખા પછી નહીં મેરા પાંચ હજાર આલી દેવી મારા મારા કાલ પ્રવાસ જવાનું છે.
લેજો પકડજો, મળી જાય પૈસા.
બસ આ હો આપણો એ ના આપણા તો પણ આપણે લેવાના હતા એટલે તો બરો આપણે તો નીકળીએ.
આપડે ડુંગર પર એટલે વ્યવહારમાં કમ્પ્લીટ. જો એક તો કાઢે છે, અમે બીજા ભાઈ આવી ગયા હોત ને પેલા રણછોડભાઈ, તો ઈવોને દેવું પટી જોત, તે આપણે તો નરવા થઈ જોત શાંતિ. પછી પેલાની વાત પેલાની, પછી વેલજીભાઈ વાત વેલજીભાઈ વેલજીભાઈ તો ઉઠે જશે બધું, આપણો કઈ લેવા દેવા નહીં. કાયા પૈસા વપરાઈ જશે તો અરે રખડે જશે રણછોડભાઈ.
અલે આ ડુંગરભાઈ ઘૂસપૂસ ઘૂસપૂસ શું વાતો કરો તમે તો?
જો આ તમારે તો ઉંમર આ લોબી લાગે છે રણછોડભાઈ.
કેમ?
હા તમારો જ યાદ કરતો હતો યાર,
અરે યાર, હું તો પૈસા લેવા આવ્યો છું યાર.
પૈસા તો યાર તમારે આપવાના જ હતા, હું ઘેર આપવાનો હતો તમારા, તમે આવી ગયા ને.
હમ પૈસા આલો તો વળી સારું યાર તાણું.
ના ના લ્યો લ્યો, ઘણા પૈસા લાવ્યો છે યાર હું.
ઓ તમે તો યાર ઘણા બધા પૈસા લાવ્યા છો.
લ્યો વાપરો તમે તાર, અને બીજા બીજા જોવું તો લઈ જાઓ.
લાવો તો ઓછીના થોડા આલો પાંચ હજાર.
લ્યો
હા તું તો ખરા, મને લાગે શક્તિ લાયેલા છું. હું વેચ્યું તું તે
વેચ્યું તો તું, મારા તો યાર પાક્યા તા, ઘણા પૈસા પાક્યા તા યાર.
તાણ પાકી ગયા તા? વીમા વીમો બીમો હતો?
ના ના ઝાડ હતું મોટું જંગ તાણ આ સીઝન પાકવા ના આવી
હા તું મને લાગે સારું, તમારે તો યાર જબર કિસ્મત ખુલી ગયું તાણ.
ખોલી જ જાય તા. અમે કહેતા હતા તમને, પણ તમે હા નતા કદા.
હમ હમ
અમુક મારા પાસે નમશો પાછા.
હારું તમે શેઠ જેવા થઈ ગયા તાણ યાર. હાલો અમુ
જો બધાને દેવું પરી કાઢ્યું, પેલા દેવા પર પરી કાઢ્યું, તમારે પરી કાઢ્યું,
અમુ અમારે પાંચ રૂપિયા જોતા હોય તો આલજો પાછા ડુંગરભાઈ હો.
અમે તો વ્યાજ લેવું પાછા.
હાથી વેચ લેજો હો ને, પેલા આલજો ખરા.
હા તને જો અમારે ઇન્દો હમ લમણો ના કરતા પાછા.
કોક દાડો જરૂર પડે તો આલજો પાછા હો, એવું ના રાખતા પાછા હો.
હા હા કશું વાંધો નહીં, બધાને દેવું ભરાઈ ગયું ને. બુદ્ધિના પૈસા સારા, બુદ્ધિના પૈસા છે, બધાને છેતરી નાખ્યા છે. અમે પ્રવાસમાં જવાની વાતો છે.
ઝાલુ એ કેટલા રે, હું તો યાર આ પેલા ફરવા જવાનું કહેતા હતા તે વાટ જોઈને બેહી રહ્યો છું, દેખાતા નહીં. ઝાલુ જલ્દી આયા હોત તો અમે હેડો તો યાર. ઝાલુ છે કે કેટલા વાટ.
હા, એ દેખો ના, હેડો કે યાર હેડો. તો હું તો વાટ જોઈને બે પછી હું પેલી બસે જતી રહી લગરી એને.
લે હેડો હેડો.
તાન લે હેડજો.
આઈ ગયા.
હેડો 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 હેડો.
લે પાલી ગયા કા?
હા, હું તો વાટ જોઈને જ બેહી રહ્યો છે.
લે હેડો તાર.
લે હો. જાઓ પછી પેલા રોડ પર જાઓ. બધા આજે પ્રવાસ તો અમને મેળવાનું.
પેલા રણછોડભાઈ ને બધા આયા કે નહીં આયા?
ઈ ખરા, આપણે તો વેલજી કીધું છે, રણછોડભાઈ આમ કીધું છે ને.
ઈ ખબર નહીં.
હાલો, હાથ વાગી ગયા. આ પાલી ગયો શું પેલા થેલો બેલો ભરી મૂક્યો જ છે મને લાગે. હમ બધા મને લાગે સાત હાથ વાગી ગયા. પાલે આમ પાલે આમ પાલે આમ બધા આવી ગયા હું મને લાગે છે.
આ તો કોઈ આયેલા લાગતા નહીં દેવા ભાઈ.
આમાં આવશે બધા, હેડો આપણે જઈને બેસીએ ટેન્ડ બધા આવું થઈ પડશે.
વેલજીભાઈ ને આયા નહીં લાગતા. લજગરી હજી નહીં આવી નહીં કોઈ?
નહીં આયેલા. ઓમથી આવશે.
એ મગથી આ મગથી આવે.
આ બાજુથી બધાને લઈને આવશે કે બીજા માણસો? હોવે. અહીં પેલા આવું રહે છે.
ઓવા.
અહીં શોભનભાઈ આવું. શોભનભાઈ.
મોડું થઈ ગયું થોડો. હા, મોડું તો થયું જ છે, ટાઈમ ટાઈમ નહીં આપડી યાર.
પેલા યાર નાઈ દે યાર. એટલે ગયા તો તારા થલા થલા જતી રહી હે.
જતી યાર, આપણે કેટલા વાગે? પાંચ વાગે કીધું તું અને સાત વાગ્યા.
આ હાથ વાગે આમ રાતે દેવભાઈ યાર નાઈ જશે.
દેવબાને તો આઈ
અલ્યા, તમે કેમ મોડા પડ્યા?
આઈ નહીં લજગરી.
ગાડી હતી.
હઉ.
આયા તો ખરા, પણ આ તમારા છોકરાનું કા લીધો ને અંગાજી તે?
છોકરાને ફરવા લીધો છે, કેમ ચાલુ?
કે ફરવા?
પૈસા ભર્યા છે?
છોકરા હતા એમ તો.
પૈસા યાર
પચીસ રૂપિયા આલ્યા છે ને યાર.
એક તો અમે આવી લે, અમારે જ ના લેતા હોય પેલા લાલ લેવાનું.
એ તો તમારે લેતા આવવું પડે લાલ તમારે.
લાલ્યા ના લેતા ઉપર અમારા છોકરા હતા, અમે તો કોઈ ના લીધા.
એ તો લાવવું પડે, હવામાં જ તાર મોકો મળે કે.
એક તો લે લે જો હું મોય વન
અરે હેડો, ઓ આવ્યો, હેડો.
પેલા વેલજી કેટલા રહ્યા તે?
વેલજી મને ખબર હતી કે સો વાગે ગાડી આવે, સો વાગે ગાડી આવે, જાય જ નહીં.
આ બોલો હોલ વાગે જ જોણે મને લાગે.
હા, હું વન વાગે
વાગે છે. હમ આઈ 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 આઈ.
આઈ લાગે છે.
વેલજી અમારા વેલજી આવશે પણ
ફોન તો કરો યાર. ચાલો.
આ આવતા હોય એવું લાગે છે.
આયા,
આ
આ વેલજીભાઈ હું આવ પેલા.
હા, હેડો કે યાર, તમે છો મોડો ભરાઈ રહ્યા છો.
બધા આઈ ગયા?
આમાં લશ્કરી આવે છે, હેડો જલ્દી.
બધા આઈ ગયા તઈ?
બધા આઈ ગયા.
આઈ ગયા છીએ, અમે તમારી વાટ જોઈ રહ્યા છીએ યાર.
અરે ભાઈ, મારા પેલી ડોશી મોવાળી ઉઠી હતી.
ડોશી તમાર તો ઈ
એ નાસ્તો બનાવ્યો નતો, હડે તો નાસ્તો લેવા રહ્યો હતો.
હું નાસ્તા તો અમે લાયા છે તે તાર લશ્કરી છે લે, ફોન કરો હટજો.
કેટલો બધા પેલા એ લાવ્યો છું પરોઠા પરોઠા જોજો યાર.
બતાવજો.
આ જો.
હા, એ તો તમારે
આ નહીં.
હું તો પોટલું પહોંચી લાવ્યો પોટલું.
અરે અરે, આવાજ છે લશ્કરી.
ફોન કરો, ફોન કરો.
કર્યો મી ઓવા આવે છે.
કર્યો.
આવે છે.
ઓવો
હાલ હોન તો વાગતો તો એ જ નથી આવતી.
હાલ હાલ વાગતો તું.
શોથી આવે છે?
આવો આ બગીચે આવે, આ બગીચે આમ જવાનું છે.
હોલ તો વાગ્યો હાલ તું ઘડી વાર.
ગિરનાર ગોઠવી જા
ગિરનાર જવાનું છે ને
હા
તો બરાબર.
સોનબાદ, સોનબાદ મૂકીને આવવાના.
હા ગિરનાર.
ઓહો, ગિરનાર ગિરનારમાં મૂકીને આવવાના.
એવું કર્યો હું તંબુરા કરે.
અને જેમ શોભનભાઈ તમારો ઠેલો નતો ખૂબ
અરે ભાઈ ઠેલો નતો, બધા બસકુ બાજી લાવે લુગડો અને કોઈ પેલો એ લાવ્યો નતો.
રોટલા લાયા બાજરીના ગવાના
ના બધું પેલા એ લાવ્યો પેલો પોતા
અરે ગિરનારમાં મજા આવી જાય યાર.
પોતા પોતા ખાવું બેઠા બેઠા આટલો બધો લાવ્યો છું.
અરે ગિરનારમાં તો ભાઈ બેહી તમારે તો એ બેહારી જ દેવા છે યાર.
અરે આ પછી ઘેર પછી શું કરે?
અરે એ બેઠા હોય તો મજા આવી જાય યાર.
અને આ છોકરાને લાને લઈને આ પૈસા આલ્યા હતી ભાઈ, નકર એમ તો અમારે બે હજાર રૂપિયા બે છોકરા છે, અમે ના લઈને આવત.
ફોન કઈ બોલાવી દઈએ.
આ કોણ લાવ્યું છે તે?
અરે રણછોડભાઈ નું છે.
લાસ દી યાર.
હું ના આવ્યો છું.
એટલે ભાઈ ભાઈ ગાડીમાં જગ્યા નહીં જો.
અરે ભાઈ ગાડીમાં તો આમાં છોકરો અંગાચી થયું છે એકદા એક તો આમાં હું યાર લેવું તો પડશે જ યાર.
મારે તો આબુ જ છે. અરે લઈ લે ખોળામાં બે હાલ લે ભાઉ, ખોળામાં બે હાલ લે.
ખોળા પર લોબણ જવાનું છે.
ઈ નહીં, અમે અમારા છોકરાને લેતા આવીએ, કોણ આમ બે હાલ લે આવ્યું.
હા પછી તમે પૂછો કીધું
હા તે લેતા હો તમારે ખોડા બે હાર ગયું તે લેતા હો લેતા હો તાન.
હો
એ તો લઈ લે. હા હું
હા હેડો લઈ આવી તાન.
તે ખોળામાં બેસજો ને.
જોજો આપણે બે છોકરાને લેતા હતા ના હોય.
હા
પણ હાલો આપણે નિહાર જતો રહ્યો પાછો.
અરે મોડ કઈ છે ના થઈ તમારી પાસે
કીધી નતું એટલે
અહીં આવે છે લક્ઝરી, હું બોલતી નહીં, સંભળાતું નહીં તમારે?
તમારો કોઈ ઠેકોણો જ નહીં તો.
આવતી જ લાગે છે.
આવું આવે.
આયેલી જ લાગે છે.
અવાજ આવ્યો,
હા
ઓહો
અવાજ તો આવ્યો.
તારા પર લક્ઝરી આવે
આવો જ છે લાગે.
હા આઈ
છે.
અલે આ તો ટર્બો છે.
આઈ આઈ આઈ. અલ્યા આ અમે બે હાથું હોય એમ આ તો વકાળી જતું રહેવું છે. આ જોજો
આ તો ટર્બો આવ્યો મારો બેટો. લક્ઝરી તો કેટલા રહી?
અરે આ તમે તમ
ફોન કરો પણ તમે લશ્કરી વાળા ભાઈ.
તમે એકલો ગોઠવી હતી?
બતાવતા નહીં પછી.
હા અરે ભાઈ મારા ઉપર એક છે માણસ.
તમે એકલો ગોઠવી હતી?
કોણ છે એવું બધું તમારા
વળી શી છે વળી?
બરોબર ડુંગરભાઈ ફોન કરી દઉં.
ઉપર વળી ડુંગરભાઈ નું કોમ છે?
અલે ભાઈ ડુંગરભાઈ સી રાઈ મારા ઉપર
તમે એક તો પત્તરની ફાળી.
હેડો નહીં આવો ડુંગર પૈસા ગોઠવવાના આ યાર તમારે.
ડુંગરભાઈ, અલે ડુંગરભાઈ, ડુંગરભાઈ તમારે પૂછવું છે ને?
શ્યામ પણ
ડુંગર પર આ પૂછજો પૂછો શું કરી છે
ના યાર ડુંગરભાઈ મને બધું આ બધું આલી છે.
એટલે ડુંગરભાઈ શું કર્યું તમને ખબર છે?
શ્યામ
ડુંગરભાઈ અમો આયોજન હોય ને તો મારે ભાઈ આબુ નહીં. હું કેવું ચાલ ભાઈ,
શ્યામ
તાન હોભળો.
સાચી વાત છે.
તમે ફોન કરો કે અમો શું છે?
આ દેવાભાઈને મને બધી ચોખ્ખી વાત કરી હતી પહેલા જ.
ફોન લાગતો નહીં બરાબર બેટો.
એ તો જ્યાં હવે તો એ પૈસા
કદી
જ્યાં પૈસા
અમારા હાલ દેજો, અમારે આબુ નહીં.
ફોન કદી નહીં લાગે.
ફોન લાગતો નહીં યાર, હું કરશું તાર?
અમે લક્ઝરી ના આવે કે ટેમ્પો ના આવે, કશું ના આવે.
ડુંગરભાઈ નો ફોન કદી લાગે જ નહીં.
માં
ઓ ઠેકોણું જ નહીં, પૈસા ડુંગર તો લઈને જતો રહ્યું, શું કર્યું?
ઉભા રહો કે યાર, ચાલુ કરું ફોન. જાય છે રિંગ જાય છે.
પાછી આવે, પાછી આવે તારી રિંગ. જો.
લાગ. આ તો કવરેજ ક્ષેત્ર બાર બોલા. લ્યો, શું કરવાનું?
તમારે લાગવાને કોઈ લાવવાની નહીં.
બોલવાઈ ગયું.
હું લાગે ગોલાય.
લાગશે જ નહીં, લાગે તો પોણ જ નહીં લાગે.
અલ્યા આવશે આવશે, શાંતિ રાખો ભલા આદમી. હું તમે આ ઉતાવળ કરો છો?
એ હું ઘેર જઉં, માર નહીં જઉં. હેડો ચાલ ભાઈ, આપણે
અલ્યા તમે હા સો વાગ્યા કીધા હતા, કેટલા વાગે? દસ વાગ્યા પાછા.
પણ દસ વાગે હું એવું કરતા ને
તમે પૈસા લાવો ચાલો ભાઈ, પૈસા
હું શું કરું?
પૈસે હું જોશી લાવું યાર.
લઈ લો પાર્ટી મારી.
એ ઉભા રહો યાર.
પૈસા લાવો,
પણ
નકર આ
પૈસા લાવો
પેલા આવું છે
બંકો તો તને
યાર.
મારા, પેલા આવું છે પાછા આલુ
ખબર નહીં.
કોણ
છે યાર.
પૈસા લ્યો, પૈસા લ્યો.
આવે છે?
પેલા પેલા ડુંગરભાઈ આવશે એમ.
પૈસા આવે છે ડુંગરભાઈ યાર.
ચાલ, પણ ડુંગરભાઈ ફોન લાગતો નહીં, હું
ના હું ડુંગર પામ.
અલ્યા મારા પેલા છોકરાને ફી ભરવાની તો થોડા પડી યાર.
એવું કરું? અલે એ એ ભાઈ, મને અલે પેલો શું લેવા પડે?
પૈસા નહીં હાલતો, પૈસા નહીં હાલતો.
એટલે આ છોકરાની ફી કરવાની હતી.
વાગે છે લે ઓય.
પૈસા.
એ
ઊભા કરજો. આ જોયા.
અરે
બગર ગયું તેલ પીવા.
હું યાર જબરજસ્ત મારે મને, હું યાર હું આવું કરું છું તઈ.
પણ તમે તાને પૈસા ડુંગરા લઈને તમે
તમે પૈસા લો, પૈસા ના લો તો મારે પડે તાર.
પૈસા હજી કઉ છું, પૈસા હાલ દેજો ને
આલો.
પૈસા લ્યો.
હજી માર પડશે.
હા યાર, પૈસા હાલી દઉં તમને.
પૈસા લે, પૈસા.
હું હું પેલા ડુંગરભાઈ બહાર જઉં છું,
તો મને કીધું હોત તને આયે દાડો કે ભાઈ આ ડુંગરભાઈ કર્યું છે તો હું ના હાલો પૈસા યાર. આ ડુંગરભાઈ એવું કીધું હોય તો તને ખબર તો છે.
ડુંગર નો વચમાં કઈ લેવો પડવાનો પણ ખબર કે ડુંગર પર લેવાય?
એટલે તું એવું હું પોતા કે યાર કેમ બેહી તો છો? શું થયું છે તમને?
એ વેળી બે પડી જાય ગાય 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 ગાય.
આવું ના મેલવાય.
પણ હું કઉ છું આ ડુંગરભાઈ મને કીધું તું આ બધું.
ડુંગર પર વિશ્વાસ રવાય તમારે? કોકના વિશ્વાસ બેસી રહ્યા લઈ લઈ.
લશ્કરી લશ્કરી કરી.